નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 4 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે સંખ્યા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 4 સંખ્યા. પ્રશ્ન 1 છે, આપેલા અંકોને શબ્દોમાં લખો. જેમ કે ઉદાહરણ તરીકે 1 છે તો તેને આપણે એકમ લખીશું. એવી રીતે 4 ને ચત્વારી લખાય, 8 ને અષ્ટ લખાય, 10 ને 10 લખાય, 6 ને ષટ લખાય, 9 ને 9 લખાય, 11 ને એકાદશ લખાય, 12 ને દ્વાદશ લખાય, 7 ને સપ્ત લખાય, 5 ને પંચ લખાય અને 3 ને ત્રીણી લખાય. તો આ પ્રકારે આપણે સંસ્કૃતમાં શબ્દોમાં લખી દઈશું. ત્યાર પછી આપેલી સંખ્યાના અંકોને અંકમાં લખવાના છે. જે શબ્દોમાં આપેલા છે તેને આપણે અંકમાં લખીશું. તો ચત્વારી એટલે 4 થશે, ષટ એટલે 6 થશે, અષ્ટ એટલે 8 થશે, દ્વાદશ એટલે 12 થશે, 10 એટલે 10 થશે, 9 એટલે 9 થશે, ત્રીણી એટલે 3 થશે, પંચ એટલે 5 થશે, એકાદશ એટલે 11 થશે અને દ્વે એટલે 2 થશે. તો આ પ્રકારે આપણે જે શબ્દોમાં આપેલા છે તે સંસ્કૃતને આપણે અંકોમાં લખી દઈશું. ચાલો હવે આગળ જઈએ. આપેલ ચિત્રો ગણી સંખ્યા શબ્દમાં અને અંકમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે માછલીઓની સંખ્યા છે તે 8 છે, માટે અહીં આપણે અંકમાં 8 લખીશું અને શબ્દોમાં પણ અષ્ટ લખીશું. ત્યાર પછી બાજુમાં ચકલીઓ છે તેની સંખ્યા 10 છે, માટે અંકમાં આપણે 10 લખીશું અને શબ્દમાં પણ આપણે લખીશું 10.
ત્યાર પછી આગળ ગધેડા જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો, તો ગધેડાની સંખ્યા છે તે 9 છે, માટે આપણે અંકમાં 9 લખીશું અને શબ્દમાં પણ 9 લખીશું. ત્યાર પછી ઊંટની સંખ્યા છે તે આપણને 12 જોવા મળે છે, માટે આપણે અંકમાં 12 લખીશું અને શબ્દમાં લખીશું દ્વાદશ. ત્યાર પછી નીચે દડા આપેલા છે, જેમાં દડાની સંખ્યા છે તે 11 છે, માટે આપણે અહીં 11 લખીશું અને કૌંસમાં આપણે શબ્દમાં લખીશું એકાદશ. ચાલો, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. એક ઉદાહરણ આપેલું છે કે પાંડવો કેટલા હતા? તો લખ્યું છે પંચ એટલે કે 5. એવી રીતે રિક્ષાના પૈડા કેટલા હોય છે? તો રિક્ષાના પૈડા ચત્વારી એટલે કે 4 પણ હોય અને ત્રીણી 3 પણ હોઈ શકે. ત્યાર પછી અઠવાડિયામાં કેટલા વાર હોય છે? તો અઠવાડિયામાં સપ્ત એટલે કે 7 વાર હોય છે. ત્રીજું, બકરીના કાન કેટલા હોય છે? તો બકરીના કાન દ્વે એટલે કે 2 હોય છે. ત્યાર પછી ચોથું છે, બસને કેટલા પૈડા હોય છે? તો બસને ચત્વારી અથવા તો ષટ એટલે કે 4 અથવા તો 6 પૈડા હોઈ શકે. ત્યાર પછી પાંચમું, બ્રહ્માજીના કેટલા મુખ છે? તો બ્રહ્માજીના મુખ છે 3, માટે આપણે લખીશું ત્રીણી. ત્યાર પછી નીચેના શબ્દ ચોરસમાંથી સંખ્યા શોધીને તેની ફરતે લીટી દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જુદી જુદી સંખ્યાઓ છે તે અહીં શોધેલી છે. જેમ કે અહીં આપણને 9 આપેલા છે, ત્યાર પછી અષ્ટ આપેલા છે, ત્યાર પછી અહીં આપણને 10 આપેલા છે, અહીં સપ્ત આપેલા છે, અહીં ચત્વારી આપેલા છે, અહીં ષટ આપેલા છે, ત્યાર પછી અહીં ત્રીણી છે, ત્યાર પછી અહીં એકાદશ છે, અહીં દ્વાદશ છે, ત્યાર પછી અહીં એકમ છે અને અહીં છે દ્વે. તો આ પ્રકારે આપણે શબ્દ ચોરસની અંદર શબ્દો શોધી અને ગોળ કરી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 4 સંખ્યાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખો છો અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.